ભરૂચ વિલાયત સાયખાના રસ્તાઓ પર ભારે કીચડથી ટ્રાફિક જામ, તંત્રની નિષ્કાળજીથી વાહન ચાલકોમાં રોષ. ભરૂચ વિલાયત સાયખા જેવી મોટી જીઆઈડીસીને જોડતા દેરોલ વિલાયત માર્ગ પર આજે સવારથી જ ટ્રાફિક જામનો કકળાટ જોવા મળ્યો હતો. સવારે આઠ વાગ્યાથી બપોરના બે વાગ્યા સુધી વાહનો થંભી ગયા હતા અને વાહનોની લાંબી કતારો જોવા મળી હતી, કારણ કે માર્ગ પર પડેલા ખાડાઓ અને કીચડના સામ્રાજ્યને લઈ ટ્રક ખાડામાં ફસાઈ ગઈ હતી. આ ઘટનાએ ફરી એકવાર તંત્રની નિષ્ક્રિયતા અને બેદરકારીને ખુલ્લી પાડી દીધી છે. વાહન ચાલકો અને ઉદ્યોગો આટલી હાલાકી ભોગવી રહ્યા છે, તેમ છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં છે. આ રોડ પરના ખાડાઓ અને કીચડનું સામ્રાજ્ય એટલા મોટા પ્રમાણમાં છે કે વાહનોની ગતિને થંભાવી દીધી છે અને વાહનોની લાંબી કતારો લાગવા છતાં પણ તંત્ર અને નેતાઓને જનતાને પડતી હાલાકી દેખાતી નથી. જ્યારે હવે લાગતા વળગતા અધિકારીઓ અને નેતાઓને શરમ આવવી જોઈએ. લાખો રૂપિયાનું ઈંધણ વેડફાઈ રહ્યું છે, લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અને તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. હવે જોવું રહ્યું કે જાડી ચામડીના અધિકારીઓ અને નેતાઓની આંખો ક્યારે ખુલશે અને ક્યારે આ રસ્તાનું સમારકામ થશે.
આજ રોજ દેરોલથી વિલાયત વચ્ચેનો રોડ ખૂબ જ અત્યંત ખરાબ હાલતમાં છે અને સવારના આઠ વાગ્યાથી ટ્રાફિક બંધ છે અને રોડ પર એટલા મોટા ઊંડા ઊંડા ખાડા પડી ગયા છે કે રોડ દેખાતો જ નથી કે રોડ છે કે ખેતર છે. અને કોન્ટ્રાક્ટરની બેદરકારી લીધે એક સાઈડનો રોડ ખોદી કાઢેલો છે અને બીજી સાઈડનો એ લોકો ડસ્ટ પૂરે છે, એટલું મોટોરું પૂરે છે. હવે ક્યાં જવું? આ રોડ છે કે પછી શું કહેવાનું? આ કોઈ પણ જાતના વાહનોના ઇંધણ એટલા ખરાબ થાય છે, ડીઝલ બળે છે, પેટ્રોલ બળે છે. લાખો યુવાનો આ રોડ પરથી, કામદારો યુવાનો વિલાયત જીઆઈડીસીમાં કામ કરે છે, જીઆઈડીસીમાં કામ કરે છે. લોકોની એટલી હાલાકી થયેલી છે કે એની કોઈ વાત ના પૂછો. અને સાહેબ, હવે સવારના આઠ વાગ્યાથી સવારના ચાર વાગ્યા સુધી પણ હજુ કોઈ પણ જાતનું નિરાકરણ આવ્યું નથી. પણ બસ આ એક જ તંત્રને અપીલ છે કે સાહેબ, જેટલું બને એટલું આ પાસ કામનું રોડનું કામ ચાલુ કરાવો અને એને સારી રીતે બને એ જ અમારી અપેક્ષા.